टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. એક મહિના બાદ અમદાવાદ પ્લેન ક્રેશને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. પ્લેન ક્રેશ થવાનું કારણ બંને એન્જિનનું બંધ થવું. AAIBના રિપોર્ટમાં અકસ્માતના તથ્ય સામે આવ્યા. ટેક ઓફની થોડી જ સેકન્ડ્સમાં વિમાનના બંને એન્જિન બંધ થઈ ગયા. માત્ર 32 સેકન્ડ હવામાં રહીને પ્લેન ક્રેશ થઈ ગયું. ટેક ઓફની થોડી જ સેકન્ડ્સમાં ફ્યુઅલ સ્વિચ બંધ થઈ ગઈ, જેનો ઉલ્લેખ રિપોર્ટમાં થયો. એન્જિનમાં ફ્યુઅલ જવાનું બંધ થતાં બંને એન્જિન બંધ થયા છે. મહત્વનું છે કે 12 જૂને થયેલા AI 171 plane crash દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત 260 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આપણી સાથે આ જ વિશે વધુ ચર્ચા માટે હરેન ગાંધી IAF રક્ષા વિશેષજ્ઞ છે અને સાથે કેપ્ટન જયદેવ જોશી જોડાયા છે, ડિફેન્સ એક્સપર્ટ રિટાયર્ડ. આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા જયદેવભાઈ, સૌથી પહેલો સ્વાભાવિક રીતે આપને સવાલ કરું, કારણ કે આપણે આ છેલ્લા એક મહિનાથી આ વિશે ઘણી ચર્ચા કરી છે અને આજે જે AAIBનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે અને એમાં જે બે સ્વિચની વાત કરવામાં આવી છે, સૌથી પહેલા તો એનું મહત્વનું કામ શું હોય છે?
જી, ખૂબ સરસ આપે પ્રશ્ન પૂછ્યો છે અને આ દુર્ઘટનામાં હતાહત દરેક વ્યક્તિ અને જેના પરિવારજનો, જેના પરિચિતો, મિત્રો પણ હતા, એમને આ પ્રશ્ન સતત સતાવે છે. એ કહીએ તો ખોટું નહીં હોય કે એમને હોન્ટ કરે છે, નાઇટમેર્સ આવે છે અને એ બરાબર રીતે હજી સ્વસ્થ માનસિક રીતે નથી થઈ શકતા. આ જે રિપોર્ટ છે એક પ્રારંભિક રિપોર્ટ છે, પણ એની સૌથી મોટી એક વાત જો લઈએ તો એ છે કે જે ફ્યુલ માટે જે એક કટ ઓફ સ્વિચ હોય છે, જે કટ ઓફ સ્વિચ જેને કહેવાય છે, જે ફ્યુલને આગળ વધતું રોકે, તે લગભગ એક સેકન્ડ પૂરતું બંધ રહે. ઉડવાના એક સમયમાં, એક સેકન્ડમાં જ, એક જ સેકન્ડમાં એ ઓફ થાય અને તરત જ જે એન્હાન્સ્ડ ફ્લાઇટ રેકોર્ડર જે છે, એ રેકોર્ડર જે છે એ પ્લેનની અંદર થતી દરેક ગતિવિધિને રેકોર્ડ કરતા હોય છે અને એ ઓડિયો રેકોર્ડિંગથી ઘણી બધી માહિતી મળે ને એ ઓડિયો રેકોર્ડિંગ એક પાયલટ એવું કહે કે આપે આ સ્વિચ કેમ બંધ કરી, અને બીજા પાયલટ તેનો જવાબ આપે કે મેં બંધ નથી કરી. આ ઓડિયો રેકોર્ડિંગ પણ અત્યારે પ્રસ્તુત છે અને એના પરથી જો કહીએ તો એ થાય કે યા તો હ્યુમન એરર હતી અથવા તો કંઈક એવી ટેકનિકલ ખામી હતી કે જે સ્વિચ, આ બે સ્વિચો હોઈએ છે જુહીજી, એ બહુ સમજવું જરૂરી છે. આ બે સ્વિચ હોય છે, બંને સ્વિચોને સહેલાઈથી, આસાનીથી એક સાથે બંધ કરી શકવી એ ખૂબ અઘરું છે. લગભગ ઇમ્પોસિબલની નજીક. જો એ આમાંથી કોઈ એક પાયલટે કરી પણ હોય તો બીજા પાયલટનું તેમાં ધ્યાન ગયા વગર રહે નહીં, પણ તેમ છતાં આવું થવું એટલે યસ, આ એક પ્રિલિમિનરી રિપોર્ટ છે, પણ આ જેવી એ સ્વિચ કટ ઓફ પોઝિશનમાં આવે, એક રન પોઝિશન હોય જેમાં દોડે અને કટ ઓફ પોઝિશનમાં આવે, એવું જ એન્જિનને ફ્યુલ મળતું બંધ થાય, એન્જિન કટ ઓફ થાય અને એના કારણે જે શબ્દ ખૂબ બોલાય છે, થર્સ્ટ મળવો, એ ગતિ મળવી, એ તાકાત મળવી કે ટેક ઓફ પૂરી રીતે કમ્પ્લીટ થઈ શકે, એ ના થયું અને એના કારણે આ જે ઘટના બની છે એ બનવા પામી હોય તેવું લાગે છે. પ્રારંભિક રિપોર્ટ છે, પણ બહુ જ ચોંકાવનારું, અજુગતું અને સરપ્રાઇઝિંગ આ ડિટેલ બહાર આવી છે.
બિલકુલ, આપણી સાથે હરેનભાઈ ગાંધી પણ જોડાયેલા છે. હરેનભાઈ, કારણ કે આપ પણ એક એક્સપર્ટ છો એટલે આપની પાસેથી પણ એ સમજવું છે, ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ આખરે છે શું, કઈ રીતે કામ કરે છે અને શું એ કોકપિટની અંદરથી જ હેન્ડલ કરી શકાય કે પછી બહારથી પણ એને હેન્ડલ કરી શકાય ખરા?
નહીં, જે ફ્યુલ કંટ્રોલ સ્વિચ હોય છે એ કોકપીટની અંદર જ હોય છે અને જે થ્રસ્ટ લીવર હોય છે એની એક્ઝેક્ટ નીચે આવેલી હોય છે. અને જે ફ્યુલ કંટ્રોલ સ્વિચ છે એ બે સ્વિચ હોય છે, પર એન્જિન એક સ્વિચ હોય છે, એટલે બંને એક સાથે હોય છે. જેવી રીતે થ્રસ્ટનું લીવર હોય છે બંને સાથે હોય છે, એવી જ રીતે એની નીચે ફ્યુલ કંટ્રોલ સ્વિચ હોય છે. એને કટ ઓફ કે એના માટે તમારે ઉપર કે નીચે કરવાનું હોય છે. એટલે આના માટે જ્યારે એક પાયલોટ, એવું જે ડેટા રેકોર્ડરમાં રેકોર્ડ થયું છે કે એક પાયલોટ બીજાને પૂછે છે કે "Why did you cut off the fuel?" અને બીજો પાયલોટ જવાબ આપે છે કે મેં નથી કર્યું. અને એના પછી જે પાયલોટ ફ્લાઇંગ કરે છે, એક પાયલોટ ફ્લાઇંગ હોય છે, બીજો પાયલોટ મોનિટરિંગ હોય છે, એટલે તરત પૂછે છે કે "Why did you cut?" અને એ કહે છે કે "નો, I didn't, મેં નથી કર્યું." અને એના પછી એ પાયલોટ ફરીથી એને સ્વિચને પાવર ઓન કરે છે કે એટલે સ્વિચ ઓન કરે છે અને ફ્યુલ જે સપ્લાય હોય છે એને રેગ્યુલર કરવા પ્રયત્ન કરે છે, પણ ત્યાં સુધીમાં જે થ્રસ્ટ લેવલ હોય છે એ એટલું બધું ઓછું થઈ જાય છે અને એના લીધે પ્લેન પાછું હાઈટ ગેઇન નથી કરતું અને એના લીધે આ ક્રેશ થયો છે. એટલે ખરેખર આ જે એક મુદ્દો આવ્યો છે કે ફ્યુલનું જે સ્વિચ હતું એ કટ ઓફ પર કેવી રીતે ગયું, અને જો કટ ઓફ પર ગયું તો બંને પાયલોટ ત્યાં હાજર હતા તો એમનું ખરેખર ધ્યાન હતું કે જ્યારે કે પછી જ્યારે થ્રસ્ટ લીવરને ઓપરેટ કરતી વખતે ભૂલથી એમનો હાથ ત્યાં ટચ થયો હોય. હવે બંને પાયલોટ હતા, એક 8000 ઉપર કલાકના અનુભવી, એક 1100 કલાક ઉપરના અનુભવી. આવા બંને પાયલોટો જ્યારે ફ્લાય કરતા હોય અને આ ઇન્ટરનેશનલ ફ્લાઇટ હતી, જોકે નેશનલ ફ્લાઇટ હોય કે ઇન્ટરનેશનલ, ફ્લાઇટ સેફ્ટી તો એટલી જ ધ્યાનમાં રાખવાની હોય છે. તો આવા વખતે આ કોઈ નજીવી ભૂલ નથી, બરાબર છે? સ્વિચ ભલે નાની હોય, એક હેન્ડલ ટાઈપ આવે છે, એને નીચે કરવાનું હોય અને ઊંચું કરવાનું હોય કટ ઓફ અને પાવર ઓન માટે, તો એ કઈ એટલી નાની સુની કે નજીવી બાબત નથી કે પાયલોટથી આવી ભૂલ થાય. એટલે આપણે ખરેખર હજુ તો આ પ્રિલિમિનરી રિપોર્ટ છે, બીજા જે રિપોર્ટ આવશે એને 4 કે 5 મહિના લાગશે બીજા, એટલે એમાં ખબર પડશે આપણને કે ખરેખર શું હતું. પણ પ્રિલિમિનરી રિપોર્ટ પરથી જ બીજો ડિટેલ રિપોર્ટ તૈયાર થતો હોય છે અને જો પ્રિલિમિનરી રિપોર્ટ આવું જો દર્શાવતું હોય કે ફ્યુલ કટ થઈ ગયું હતું, તો જ્યારે આ ક્રેશ થયું અને આપણે આ જે એક આશંકા ઊભી કરી હતી કે આઈધર ફ્યુલ કટ હોય કે પછી પાવર સપ્લાય કટ હોય, તો આ બંનેમાંથી જ એક આ રીઝન આવ્યું છે કે ફ્યુલ કટ થયું છે. તો ખરેખર એ દેખવાનું છે કે એ ફ્યુલ કટની સ્વિચ બંધ કેવી રીતે થઈ, how it was cut off, fuel cut off કેવી રીતે થયું. અને આમાં તો હજુ આગળ જે વિશ્લેષણ થશે, એનાલિસિસ થશે, એના પરથી જ નક્કી થશે. આમાં કદાચ પાયલોટે, કદાચ કોઈ એવું કે પાયલોટ ઉપર આપણે કોઈ અત્યારે બ્લેમ કરવાનો કે એવો કઈ સવાલ નથી, કારણ કે એમની પોતાની લાઈફ પણ એમાં હોડમાં મુકેલી હોય છે, બરાબર છે? તો આ થયું કેવી રીતે એ જાણવું ખૂબ જ જરૂરી છે.
બિલકુલ જયદેવજી, જે પ્રમાણે સરે વાત કરી કે આપણે કોઈ પણ પાયલોટને બ્લેમ ન કરી શકીએ, આપણે હજુ તો રિપોર્ટ, જે મેઇન રિપોર્ટ આવશે એની રાહ જોવી પડશે, એના માટે મહિનાઓ લાગી જશે સ્વાભાવિક રીતે.
જી.
પણ આ જે સ્વિચની આપણે વાત કરી રહ્યા છે જયદેવજી, આપને એવું લાગે છે કે એક્સિડન્ટલી આવું કંઈ થઈ શકે, એક્સિડન્ટલી આ સ્વિચ ઓન ઓફ થઈ શકે, અથવા તો પહેલેથી શું ચેક ન કરવામાં આવી, ક્યાં ખામી રહી ગઈ હોઈ શકે?
એક્સિડેન્ટલી આ સ્વિચ ઓફ થઈ ગઈ હોય તે માનવાને બહુ જ ઓછા કારણો છે, કારણ કે એટલું એક્સિડેન્ટલી આ સ્વિચ ઓન ઓફ કરી શકાતી નથી, થઈ શકે નહીં. અને એ જ ખુદ તેનું પ્રોટેક્શન માટેનું મિકેનિઝમ છે કે જો એમનેમ જ સરળતાથી આ ઓન ઓફ થઈ શકતી હોય તો આવી માનવીય ભૂલ કે આવી બેદરકારી કે આવું અડી જવું કદાચ અજાણતા પણ થઈ જાય. એ ન થઈ શકે એટલા માટે જ આ સ્વિચ, ભલે આપણે સ્વિચ કહીએ આપણે, પણ એને જરાય એની તુલના જે આપણા પરસેપ્શન પ્રમાણે આપણે ઘરમાં ડોમેસ્ટિકલી કોઈ સ્વિચો જોતા હોય અથવા બીજી કોઈ પણ આપણા કમર્શિયલ કે ડોમેસ્ટિક જગ્યાઓએ જનરેટર કે બીજા કોઈ વાહનો જોતા હોય, તેની સ્વિચ સાથે આની તુલના કરવાનો આપણે પ્રયત્ન ન કરવો જોઈએ. આ એક બહુ જ advance, tried and tested, mechanically પણ ખૂબ જ ડિઝાઇનના બધા એલિમેન્ટ્સ ધ્યાનમાં રાખીને આ સ્વિચ ડિઝાઇન કરવામાં આવી હોય છે. એટલે એક્સિડેન્ટલી આનું અપડાઉન થવું એ શક્ય નથી. બહુ જ વહેલું છે, કહી ન શકાય, કહેવું ન જોઈએ, પણ શું આમાં કંઈ ફાઉલ પ્લે હતો?
પહેલાથી બંધ થઈ હતી કે નથી થઈ, એ જે આપે પ્રશ્ન પૂછ્યો છે, જો પહેલાથી સંપૂર્ણ રીતે બંધ હોય તો એન્જિન ચાલુ કરવા સમયે જ ધ્યાન ગયું હોય, પણ એ ધ્યાન નથી ગયું. એટલે ભલે આપણે અમુક સેકન્ડોની વાત કરીએ છીએ, પણ એન્જિન ચાલુ થયું, એન્જિન ગતિ લીધી, એરક્રાફ્ટે ડેફિનેટલી થોડું ઘણું તો ટેક્સિંગ, એને ટેક્સી કર્યું કહેવાય, એટલે કે જ્યાં તે ઊભું હોય, જ્યાંથી આપણે બધા પેસેન્જર તરીકે બોર્ડ કરીએ, એ એરોબ્રિજ ઉપર હોય છે ઘણી વખત કે સ્ટેરકેસથી આપણે બોર્ડ કરતા હોઈએ છીએ, ત્યાંથી રનવે સુધી જવા માટે જે મુવમેન્ટ કરે એને ટેક્સિંગ કર્યું કહેવાય. એ ટેક્સિંગ કર્યું હોય ત્યારે પણ ધ્યાન આવે, અને જો ત્યારે ફ્યુલ બરાબર ના મળતું હોય તો એ ખ્યાલ ત્યારે જ આવી ગયો હોય. એટલે જે એક જ સેકન્ડ માટે કટ ઓફ થયું છે એ કદાચ મેકેનિકલ ફેલિયર અથવા એવું કંઈ કારણ જે અત્યારે આપણી સામે પ્રસ્તુત નથી, એવું એ ફ્લાઇટના ટેક્સી થયા પછી રનવે પર પહોંચ્યા થી આ અમુક સેકન્ડ છે એની વચ્ચે જ થયું હોય તે માનવાને વધારે ખૂબ કારણો છે.
બિલકુલ. હરેન સર, જે પ્રમાણે જયદેવ સરે વાત કરી છે કે હજુ આપણે પ્રાથમિક રિપોર્ટ હાથમાં આવ્યો છે અને હવે આગળ ખબર પડશે, આપણે અત્યારથી પાયલોટની કામગીરી પર પણ સવાલ ન ઉઠાવી શકીએ, પણ એ 32 સેકન્ડ કે જેની અંદર આખે આખો ખેલ થઈ ગયો અને 260 જેટલા લોકોના ઓન the spot death થઈ ગયા. મારે આપની પાસેથી એ સમજવું છે કે એ સમયે પાયલોટની મનોસ્થિતિ કઈ રીતની હોય છે? શું એ લોકોએ કોશિશ કરી હશે પણ એ કોશિશ સફળ ન થઈ શકી?
ખૂબ સારો ક્વેશ્ચન છે, પણ એના પહેલા હું એક નાનો જે સ્વિચ વિશેની વાત છે એની થોડી ડિટેલ માહિતી આપી દઉં કે આ જે સ્વિચ હોય છે એ સ્પ્રિંગ લોડેડ સ્વિચ હોય છે, એટલે ડેલિબરેટલી ભૂલથી હાથ અડકી જાય અને સ્વિચ બંધ કે ચાલુ થઈ જાય એના ચાન્સીસ ખૂબ જ ઓછા છે. એટલે આ જે પ્રિલિમિનરી રિપોર્ટ આવ્યો છે એમાં હજુ the reason કે why that switch was played, A switch play થવાના ત્રણ કારણ હોઈ શકે. જેમાં પહેલું કારણ છે થ્રુ પાયલટ. હવે થ્રુ પાયલોટ એને ઓપરેટ કરવાના ચાન્સીસ ખૂબ જ ઓછા છે, કારણ કે એ પોતાને પાયલોટની પોતાની સેફટી અને પોતાના એરક્રાફ્ટની સેફટીની એ એક સિસ્ટમ છે, એટલે પાયલોટ ભૂલથી પણ આવું કરી ના શકે. હવે બીજા બે કારણ છે કે એક સોફ્ટવેર માલ ફંક્શન હોય કે મિકેનિકલ ફેલર હોય. એટલે આ બે તપાસ હજુ ડિટેલમાં થશે. પ્રાથમિક તપાસની અંદર આ સ્વિચ કેવી રીતે ઓપરેટ થઈ એ આવ્યું નથી. પાયલોટથી થઈ, કોઈ મિકેનિકલ ફેલર હતું કે કોઈ સોફ્ટવેરમાં ગ્લિચ હતી. એટલે જ્યારે ડિટેલ રિપોર્ટ આવશે ત્યારે આપણને ખબર પડશે કે આ જે સ્વિચ ઓપરેટ થઈ ગઈ જે ઓન હતી, ફ્યુલ ઓન હતી, એમાંથી કટ ઓફ પર આવી ગઈ, ભલે ખૂબ જ ઓછી સેકન્ડ માટે, પાયલોટે તરત દેખ્યું પણ ખરું, તો એ એટલામાં આવી કેવી રીતે? અને એ એક સાથે બંને સ્વિચ આવી ગઈ છે. બંને એન્જિન માટેની સ્વિચ અલગ અલગ પાસે જ હોય છે, જોડે જ હોય છે, પણ અલગ અલગ હોય છે. દરેક એન્જિન માટે એક સ્વિચ હોય છે. એટલે આ શું કોઈ સોફ્ટવેરનો ગ્લીચ હતો, મિકેનિકલ ફેલર હતું કે પાયલોટ, આ જાણવું બહુ જરૂરી છે, બરાબર છે? હવે બીજો તમે જે પ્રશ્ન પૂછ્યો કે પાયલોટની મનસ્થિતિ, હું તમને કહી દઉં કે ફાઇટર પાયલટ અને પેસેન્જર, ફાઇટર એરક્રાફ્ટ અને પેસેન્જર એરક્રાફ્ટ, આ બંનેની જે મૂળભૂત ડિઝાઇન હોય છે એની અંદર એવું હોય છે કે જ્યારે ફાઇટર પાયલટ હોય છે, ફાઇટર પ્લેન હોય છે, એની અંદર ફાઇટર પાયલટ પાસે ઇજેક્ટ કરવાની આખી સિસ્ટમ હોય છે. પ્લેનમાં કંઈ ખરાબ આવી ગઈ કે કોઈક એવું ડેન્જર થઈ ગયું તો એ પોતે પ્લેન છોડી અને નીકળી શકે છે. એટલે ત્યાં આગળ ફાઇટર પાયલટ પાસે એટલા બધા ઓપ્શન હોય છે પોતાને બચાવવાના, છેલ્લે સુધી પ્રયત્ન કરતો હોય છે, પણ છેલ્લે પોતાને જાન આપ્યા વગર એ એરક્રાફ્ટને છોડી અને પોતે નીકળી જતો હોય છે. વેરેસ પેસેન્જર એરક્રાફ્ટમાં આ સિસ્ટમ નથી. આ સિસ્ટમ નથી એનું એક બેઝિક કારણ એ છે કે પાયલટના હાથમાં જ્યારે આટલા બધા યાત્રીઓની જાન હોય તો પાયલોટ પ્લેનની અંદર કોઈ પણ જ્યારે ખામી આવે તો એ પોતાનો મરણીય પ્રયાસ કરે, રાઈટ? કારણ કે પેસેન્જરની સાથે એની પોતાની લાઈફ પણ જોડાયેલી છે. જો પ્લેનમાં ખામી આવે પેસેન્જર પ્લેનમાં અને આવી ઇજેક્શન સિસ્ટમ હોય તો પછી પાયલોટ નીકળી જાય અને પેસેન્જર રહી જાય. એટલે જ્યારે પણ આ પેસેન્જર પ્લેનની ડિઝાઇન ઇન્ટરનેશનલી બનાવવામાં આવે છે તો આવું ઇજેક્શન જેવી કોઈ સિસ્ટમ હોતી જ નથી. એટલે પાયલટે પણ પેસેન્જર યાત્રીની જેમ જ છેક મરણીય પ્રયાસ કરવો પડે છે. એમણે પોતાના દરેક ઓપ્શન કર્યા છે. તમને ખબર હોય તો એમણે મે ડે વિશે, મે ડેનો પણ કોલ આપ્યો હતો. મે ડેનો કોલ આપીને એમણે જણાવ્યું હતું કે હવે પોઈન્ટ ઓફ નો રિટર્ન છે, એક્સ્ટ્રીમ ઇમરજન્સી છે. પણ એટીસી એક્સ્ટ્રીમ ઇમરજન્સીનો કોઈ પણ રિપ્લાય આપે ત્યાં સુધીમાં તો ચંદ સેકન્ડની અંદર એ પ્લેન ત્યાં મેડિકલ હોસ્ટેલ ઉપર ધરાશાયી થઈ ગયું, ક્રેશ થઈ ગયું અને આટલા બધા લોકોની જાન થઈ. એટલે જ્યારે ફ્યુલ સ્વિચ ઓફ થઈ ગઈ હતી અને થ્રસ્ટ બહુ ડ્રાસ્ટિકલી, નોર્મલી જ્યારે ટેક ઓફ થતું હોય પ્લેન અને જ્યારે ગ્રેવિટેશન ખૂબ વધારે લાગતું હોય છે, એ વખતે આજે ફ્યુ સેકન્ડ્સ માટે ફ્યુલ કટ ઓફ થઈ જાય અને એક સાથે બંને એન્જિનના ફ્યુલ કટ ઓફ થાય અને એટલે થ્રસ્ટ ઓછો થઈ જાય અને એને રિવાઇવ કરવાના, રિપોર્ટમાં એવું લખેલું છે કે ફરીથી એને રિવાઇવ કરવાના ચાન્સીસ થયા છે, પણ એ રિવાઇવ કરવાના ચાન્સીસ એટલા ફ્રુટફુલ નહીં રહ્યા અને એના જ લીધે આ પ્લેન ત્યાં ક્રેશ થઈ ગયું છે. એટલે ડિટેલ રિપોર્ટને ધ્યાન દેખવું પડશે કે આ સ્વિચ જે હતી એ કટ ઓફ પોઝિશનમાં આવી કેવી રીતે?
રાઈટ હરેન સર, કારણ કે આપે બહુ સરસ રીતે સમજાવ્યું એટલે નેક્સ્ટ ક્વેશ્ચન પણ મારો તમને એ જ થઈ રહ્યો છે કે આ જે સ્વિચની આપણે વાત કરી રહ્યા છે, પ્લેન ઉપડતા પહેલા ટેકનિકલ સ્ટાફ દ્વારા કે પછી પાયલટ દ્વારા સર આ સ્વિચને પહેલા ચેક કરવામાં આવતી હોય છે અને સાથે સાથે આ જે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ ખરાબ થઈ જાય તો એ પહેલા વોર્નિંગ મળે છે ખરા?
જી, એમાં વોર્નિંગ જ્યારે પાયલટ કોકપીટની અંદર બેસે છે ત્યારે જેટલા પણ પેરામીટર્સ હોય છે એ બધા જ પેરામીટર્સ ચેક કરવામાં આવે છે, ફ્યુલ લેવલ ચેક કરવામાં આવે છે, બરાબર છે, લોંગિટ્યુડ, લેટિટ્યુડ, જે એમના જે વિન્ડ સ્પીડ છે, આ બધું જ જેટલા પણ પેરામીટર તમે આગળ દેખ્યું હશે કે પાયલટ જ્યારે બેસે છે તો એની સામેનું જે આખું સ્ક્રીન હોય છે, જે એની ઉપર અસંખ્ય બધા મીટર હોય છે, એની અંદરના વધારે ભાગે જે એર પ્રેશરનું મીટર હોય છે, રાઈટ છે, વિન્ડ સ્પીડનું મીટર હોય છે, ફ્યુલનું મીટર હોય છે, પાવરનું જે ડાટા જે દેખાતો હોય છે, આ બધું જે પ્રોપર ચેક કરતા હોય છે અને એના પછી જે કરતા હોય છે. જયદેવભાઈએ જે રીતે બતાવ્યું કે પ્લેનની અંદર જ્યારે પેસેન્જર ઓનબોર્ડ થઈ જાય એના પછી જે લેડર હોય છે એ પ્લેનથી દૂર થાય, એનો જે મેઇન જે ડોર હોય છે, એન્ટ્રી ડોર, એક કે બે જે પણ હોય આગળ પાછળ પેસેન્જર ચડ્યા હોય એને બંધ કરવામાં આવે છે અને એના પછી પાયલોટ પોતે સીટ બેલ્ટ બાંધવાનું ઇન્સ્ટ્રક્શન આપે છે અને એના પછી પ્લેન ટેક ઓફ માટે રનવેના એન્ડ ઉપર જાય છે અને ત્યારે એ ઓલરેડી ફરીથી સીટ બેલ્ટ બાંધવાનું કહેશે અને ચેક કરવાનું કહેશે. તો આ વખતે before he takes off with the speed એ આ બધા જ પેરામીટર ચેક કરતા હોય છે. એટલે આજે ફ્યુલ સ્વિચ ઓફ થઈ છે એ કદાચ એવું માની શકાય કે જ્યારે ફૂલ કમ્પ્લીટ ટેક્સિંગ થઈ અને પછી જ્યારે ટેક ઓફ થયું એ ટેક્સિંગની ફૂલ સ્પીડ હતી એના દરમિયાન, અને કદાચ મોડામાં મોડું કહીએ તો ટેક ઓફ કરીને 7 કે 10 સેકન્ડની અંદર એમને આ સ્વિચમાં ક્યાં ગડબડ થઈ છે. હવે આ સ્વિચમાં ગડબડ કેવી રીતે થઈ એ તો જે એનો ડિટેલ રિપોર્ટ આવશે એના પરથી જ ખબર પડશે. પણ નોર્મલી મેં આપને જણાવ્યું કે આ જે સ્વિચ હોય છે એ સ્પ્રિંગ લોડેડ સ્વિચ હોય છે, એટલે એવું સહેજ પણ શક્ય નથી કે ભૂલથી આંગળી કે હાથ પેલો થ્રસ્ટ લીવરને ટચ કરવા જઈએ અને પેલો સ્પ્રિંગ લીવર એને શું કહેવાય કે ઓન કે ઓફ થઈ જાય, એવી પોસિબિલિટીઝ નહીવત હોય છે, હોતી જ નથી.
ઓકે જી જયદેવ સર, આ પહેલા જે પ્રમાણે FAA દ્વારા પણ 2017 કે 18માં ચેતવણી આપવામાં આવી હતી જયદેવ સર, બોઈંગ પ્લેનની આ જે સ્પેશિયલ જે સ્વિચ છે ફ્યુઅલ કંટ્રોલની એને લઈને, પરંતુ એ ચેતવણીને કદાચ નજરઅંદાજ કરવામાં આવી અને કદાચ એનું જ પરિણામ આપણે ભોગવ્યું.
જી,
શું એવું બની શકે?
બોઈંગનું 787 ડ્રીમ લાઇનર એક સમયે એમ કહેવાતું હતું કે એને ઘણા બધા ગ્લિચીસ છે એ સોલ્વ કરી દીધા હતા, પણ તેની પહેલાનો બોઈંગનો જે ઇતિહાસ છે એ એટલો ઉજ્જવળ ઇતિહાસ રહ્યો નથી. બોઈંગ એના કેટલાય દશકાઓના ફ્લાઇટના એના અનુભવમાં ઉતાર ચઢાવ ખૂબ જોઈ ચૂક્યું છે. એક સમય એવો હતો જ્યારે એરલાઇન ઇન્ડસ્ટ્રી બૂમ ઉપર હતી. અમેરિકા અને યુરોપ અને ત્યાં જ બધા પ્લેન્સ નું વધારે મુવમેન્ટ થતી હતી, ત્યારે એમ કહેવાતું કે "If it is not Boeing, I am not going", એટલે કે જો આ બોઈંગ વિમાન નથી તો હું એમાં નહીં જાઉં. એ પછી ઘણી બધી બોઈંગની એવી ફ્લીટ્સમાં, જે આપે પણ વાત કરી, એફએએના જે વોર્નિંગ સિગ્નલ્સ હતા, એમણે ઘણા બધા એરક્રાફ્ટ જે વિદેશની, આપણા દેશની અને બીજી કેટલી જગ્યાએ વેચ્યા હોય, એમને એમણે રિકોલ કરવા પડ્યા હતા. એમાં મેન્યુફેક્ચરિંગ, ટેકનિકલ ગ્લિચ એ ઘણું બધું હતું અને એ પાછા બોલાવ્યા પછી, સરખું કર્યા પછી જ ફરી પાછા તેને અત્યારે રનવે પર મૂકવામાં આવ્યા હતા. 787 ડ્રીમ લાઇનર જે આ એરક્રાફ્ટ છે, એ એરક્રાફ્ટ જે છે એમ અત્યાર સુધી માનવામાં આવતું હતું કે ગ્લિચ ફ્રી છે, એમાં કોઈ પ્રશ્ન નથી અને કોઈ પણ પ્રકારની એમાં ક્ષતિ નથી, ખામી નથી. પણ જે રીતે એવિએશન ઇન્ડસ્ટ્રીમાં થાય છે તે રીતે આ વાતની પડતાલ એર ઇન્ડિયા તો ચોક્કસ કરશે જ, પણ એની સાથોસાથ 100% બોઈંગ જે કંપની છે, જે મેન્યુફેક્ચર કરે છે, એમણે પણ કરવું પડશે અને એમણે એમની ટીમને અલગ અલગ જગ્યાએ, જેટલી પણ જગ્યા હોય 787 ડ્રીમ લાઇનર્સ છે, કદાચ સેમ્પલ ટેસ્ટ કરાવે તો અમુક વિમાનો જ અથવા લગભગ દરેક વિમાનના સેફટી ચેક્સ છે એને પાર કરવા પડશે. યસ, કહેવું થોડું વહેલું છે, પણ એફએએની આ પ્રકારની વોર્નિંગ્સ ને ખૂબ જ ગંભીરતાથી લઈને દરેક વસ્તુ ચેક કરે અને એ પછી આ દરેક ડ્રીમ લાઇનર વિમાન જે અત્યારે વિશ્વમાં ઉડાન ભરી રહ્યા હોય તેને ક્લીન ચીટ આપે બોઈંગ, તે અપેક્ષિત છે.
બિલકુલ. હરેન સર, આપની પાસેથી મારે આ જ જવાબ જાણવો છે. આ પહેલા જે ચેતવણી આપવામાં આવી એ નજરઅંદાજ કરવામાં આવી અને એના કારણે આ જે ઘટના બની છે અને એ આપણે સૌ કોઈ ભોગવી રહ્યા છીએ.
એમાં એવું છે કે બોઈંગ ડ્રીમ લાઇનરનો ગ્લિચીસ બધા બહુ આવ્યા હશે, ટેકનિકલ ફોલ્ટ બહુ આવ્યા હશે, પણ આ પહેલી ઘટના છે કે જ્યાં આગળ એન્ટાયર એરક્રાફ્ટ એરક્રેશ થયું છે, રાઈટ છે? એટલે આ સ્વિચની મેન્યુફેક્ચરિંગમાં કે એની જે એસેમ્બલી લાઇનમાં કે એવા કોઈક એમાં સ્ટેબિલાઇઝ થવામાં કંઈક પ્રોબ્લેમ આવ્યા છે કે નહીં, એ તો હજુ એનાલિસિસ થશે એનાથી ખબર પડશે. પણ હું માનું છું ત્યાં સુધી કે આ કોઈ ડિઝાઇન ફોલ્ટ હોય એ મને નથી લાગતું. જો ડિઝાઇન ફોલ્ટ હોય તો આટલા વર્ષોથી આ એરક્રાફ્ટ ચાલે જ છે અને ડિઝાઇન ફોલ્ટ હોય તો આવા પ્રોબ્લેમ એક કરતા બીજા અનેક એરક્રાફ્ટમાં આવી શકે છે. એટલે પર્ટિક્યુલર આ એરક્રાફ્ટની એસેમ્બલીમાં કોઈક એવી ખામી રહી ગઈ હતી. જો એસેમ્બલીમાં ખામી રહી ગઈ હોય તો 12 કે 14 વર્ષ સુધી તો એરક્રાફ્ટ ઉડ્યું છે. આની જે ફ્લાઇટ લાઈફ હોય છે એ એરાઉન્ડ 25થી 30 વર્ષ સુધીની હોય છે. એટલે હજુ તો એણે પોતાની 50 વર્ષની આવડતા પણ આ પ્લેને પૂરી નથી કરી. ચાહે ફ્લાઇટ અવર્સ તમે ગણો કે જ્યારે એની નોર્મલી નંબર ઓફ ઇયર્સ જેટલા એ ઓપરેશનમાં રહ્યું છે એ ગણો, તો આ બંને રીતે એની 50 વર્ષની પણ એની જે આયુ છે હજુ પૂરી નથી થઈ. એટલે ડિટેલ આની એનાલિસિસ થશે, એની એન્જિનિયરિંગ એનાલિસિસ થશે અને એના પરથી જ ખબર પડશે કે ખરેખર શું છે. બાકી હમણાં જેતોભાઈ જેવી રીતે કીધું કે "If it is not Boeing, I am not going." એટલે Boeing is one of the most successful aircraft છે. એમાં જે ગ્લિચીસ આવેલા એ બધા ક્લિયર થયેલા છે. એના એક સિનિયર એમ્પ્લોઈએ એનો વાંધો ઉઠાવેલો, એના પછી અમુક વર્ષો સુધી એની ડિલિવરી બંધ કરી દેવામાં આવેલી એફએએ દ્વારા. પણ હવે આ જે એક્સિડન્ટ થયો એના પછી એફએએ દ્વારા પણ કોઈ એવી એર વર્થીનેસ ડાયરેક્ટિવ પણ જારી કરવામાં નથી આવી. એ બતાવે છે કે બીજા બધા પ્રોબ્લેમ, બીજા બધા પ્લેનની અંદર હજુ એ ખામીઓ નથી અને એ દિવસે અને એના પછીના દિવસે પણ આવા જ પ્લેન બધા ઓલ ઓવર વર્લ્ડની અંદર, બીજા દેશોની અંદર ટેક ઓફ થયા છે અને સેફ લેન્ડેડ પણ થયા છે. એટલે પર્ટિક્યુલરલી આ એરક્રાફ્ટની અંદર આ સ્વિચમાં કેવી રીતે ખામી આવી ગઈ એ જ આપણે દેખવાનું રહેશે અને આની ડિટેલ એનાલિસિસ પછી જ ખબર પડશે. અત્યારે કદાચ આપણે જે કંઈ પણ વાત કરીશું તે ફક્ત જો અને તો પર જ હશે. પણ એક જ વસ્તુ છે કે એરક્રાફ્ટ ટેક ઓફ થઈ જાય અને 3 જ સેકન્ડની અંદર ફ્યુલની સ્વિચ રન ઉપરથી કટ ઓફ આવી જાય છે, એ ખરેખર ખૂબ જ ગંભીર મામલો છે. કદાચ જો એ એરબોર્ન હોત, 30થી 40 હજાર ફીટ ઊંચાઈ ઉપર જ્યારે ઉડી રહ્યું હોય, તો પાયલટ પાસે પૂરતો સમય હોય છે કે ફરીથી થ્રસ્ટને પેદા કરી શકે, કારણ કે એની પાસે 30થી 40 હજાર ફૂટની હાઈટ હોય છે. એ વખતે પાયલોટ ખૂબ જ કમ્ફર્ટેબલ પોઝિશનમાં હોય છે કે આવી બધી ઇમરજન્સીને એ મેનેજ કરી શકે. તમે દેખ્યું હશે કે જ્યારે એક એરક્રાફ્ટે હડસન રિવરની અંદર લેન્ડ કર્યું હતું, એના એન્જિન કટ ઓફ થઈ ગયા હતા, પણ it was at a height અને એ જ્યારે એવી કમ્ફર્ટેબલ હાઈટ પર હતું, તે પોતાના પ્લેનને ત્યાં નદી સુધી લઈ શક્યો અને ત્યાં આગળ લેન્ડ કરી શક્યો. અહીંયા તો જ્યારે પાયલટ ટેકઅપ કરે છે અને immediately where it is airborne, જે હવામાં આવે છે અને ત્રીજી સેકન્ડે ખબર પડે છે કે ફ્યુલ કટ ઓફ થયેલું છે, ઇમિડિયેટલી એ ઓન કરે છે અને એની પછીની અમુક સેકન્ડની અંદર, મેક્સિમમ 12 સેકન્ડમાં તે ત્યાં આગળ ક્રેશ થઈ જાય છે. એટલે પાયલોટ પાસે થોડો પણ ટાઈમ નહોતો કે થ્રસ્ટને વધારી શકે. એટલે આ જે ફ્યુલની સ્વિચ જે રન પરથી કટ ઓફ પર આવી ગઈ, એ જે સમયે આવી ને, that is the most important factor for this crash. આ જ વસ્તુ કદાચ ગ્રાઉન્ડ લેવલ પર ટેક ઓફ કરતી વખતે કે ટેક્સિંગ કરતી વખતે કદાચ થઈ હોત તો ધ્યાનમાં આવી જાત. અધરવાઇઝ એકવાર એને પ્રોપર હાઇટ ગેઇન કરી લીધી હોત અને એના પછી જો આ થયું હોત, તો હું માનું છું કે દરેક પેસેન્જર કદાચ બચવાના ચાન્સીસ પૂરેપૂરા હતા. પણ the જે ટાઈમ ફેક્ટર હતો, ફ્યુલની સ્વિચ રન પરથી કટ ઓફ થઈ ગઈ અને પાછી એને રન પર લાવવામાં આવી, એ ટાઈમ ફેક્ટર ખૂબ જ મહત્વનો હતો.
બિલકુલ રાઈટ. અંતિમ સવાલ આપ બંને એક્સપર્ટ્સને શોર્ટમાં હું આન્સર લઈશ, કારણ કે આ બંને એક્સપર્ટ્સ છો અને મારે એ જાણવું છે કે આ જે રિપોર્ટ આવ્યો છે એમાં આપનું તારણ શું છે?
જી.
સૌથી પહેલાં જયદેવ સર, આપનાથી સ્ટાર્ટ કરીએ.
આ રિપોર્ટ ઘણી બધી માહિતીઓ આપી રહ્યું છે. અલ્ટિમેટ એનાલિસિસ જે છે એ આ પ્રિલિમિનરી રિપોર્ટથી બહારનો જરા પણ નહીં હોય, અને જો આ એક જ હોય તો ઘણી બધી વખત એરક્રાફ્ટ ઇન્વેસ્ટિગેશન્સ બહુ કોમ્પ્લેક્સ થઈ જતા હોય છે. એરક્રાફ્ટના એર ક્રેશ ઇન્વેસ્ટિગેશન બહુ ઇન્ટરેસ્ટિંગ, રસપ્રદ અને ઘણા એકેડેમિકલી ઓરિએન્ટેડ પણ હોય છે, પણ એ કોમ્પ્લેક્સ બની જતા હોય છે. પણ જો આ સ્વિચની જ તારણ આટલું જલ્દી આ પ્રિલિમિનરી રિપોર્ટે આપી દીધું હોય તો એ સ્વિચનું માલફંક્શન કેમ થયું એ જ કેન્દ્રિત મુદ્દો રહેશે, જેની આસપાસનું ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન આપણને મળશે. કારણ કે એ સિવાયની કોઈ પણ બાબતમાં પ્રિલિમિનરી રિપોર્ટમાં ખામી હોય, એરક્રાફ્ટના મેન્ટેનન્સમાં ખામી હોય તેવું નોંધવામાં આવ્યું નથી. એનું વજન જે છે એ પણ પરમિસિબલ લિમિટમાં છે. એક માઇનર પોઈન્ટ, અને ત્યાં અટેક ક્રેશની ભયાનકતાનો આપણે ખ્યાલ આવશે. લગભગ 2,18,000 આસપાસ કિલોગ્રામ વજન સાથે આ એરક્રાફ્ટ ઉડ્યું.
રાઈટ.
એમાંથી 55,000 નું જે વજન જે છે એ માત્ર ફ્યુલનો હતો, એટલે કે 1/4, 25% જેટલું જો ફ્યુલ માત્ર હોય તો એને કારણે જ આ ભયાનકતા, ભીષણતા સાથેનો એર ક્રેશ થયો.
બિલકુલ. આ બંને મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો આજે પ્રાથમિક રિપોર્ટ છે, રિપોર્ટ આવી ગયો છે અને હજુ જે ફાઇનલ રિપોર્ટ છે એ આવશે અને ત્યારબાદ તથ્ય સામે આવશે. વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.